નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા નિર્મલ નગર ત્રણ માળિયા પાસે મહાનગરપાલિકા દ્વારા વગર નોટિસ ડેમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
નામ શું છે?
જયાબેન.
કયો વિસ્તાર છે બેન?
વિઠ્ઠલવાડી તળ માળિયા.
હમ શું વાંધ?
અમને નોટિસ આપી નથી ને એમના પાડવા માંડ્યા છીએ.
હમ.
અને અમારા ઘરમાં કોઈ આદમી નથી, અમે બે હાહુઓ વિધવા છીએ.
હમ.
તો અગાઉ જણાવવું પડે ને, નોટિસ તો આપવી પડે ને.
બધે આપી તો અમને કેમ ન આપી એમ?
ઓકે બેન, તમારું નામ શું છે?
આશા.
કયો વિસ્તાર છે આ?
વિઠ્ઠલવાડી.
શું પ્રોબ્લેમ શું છે અહીંયા?
કાંઈ નહીં, એમને પાડી ગયા ભાઈ, એમને કાંઈ નોટિસ બોટિસ દીધી નથી.
હમ અગાઉ જાણ કરી હતી તમને આ લોકોએ?
નહીં, એમને કાંઈ કીધું જ નથી.
હમ વગર
બધે નોટિસ દીધી અને અમને જ નથી દીધી નોટિસ.
હમ નોટિસ વગર પાડવા આવ્યા?
તો બધે દીધી તો અમને દેવાનું શું કારણ?
હમ.
તો અમને દેવી પડે ને, જાણ કરવી પડે ને, ભાઈ અમે નોટિસ દેવા આવી છીએ એમ.
તો અમે ઉતારીને
હમ.
તોય અમે ઉતારીને રાખી.
અમે હા.